દિવાળીના મહાપર્વ અને ધનતેરસના શુભ મુહૂર્ત પર મોબાઈલ જ નહીં પણ ઇલેક્ટ્રોનિક્સની બજારમાં પણ ખરીદીનો માહોલ જમ્યો છે. ફ્રીજ, ટીવી અને વોશિંગ મશીન જેવી ઘર વપરાશની વસ્તુઓ ખરીદવા માટે રાજકોટના શોરૂમ્સ પર ગ્રાહકોની ભીડ જોવા મળી રહી છે. વેપારીઓ પણ ગ્રાહકોને આકર્ષવા માટે મોટા ડિસ્કાઉન્ટ્સ અને ગિફ્ટ્સની અવનવી ઓફર્સ લઈને આવ્યા છે. કેવો છે આ તહેવારમાં ઇલેક્ટ્રોનિક્સ માર્કેટનો માહોલ, જોઈએ આ વિશેષ અહેવાલમાં. રાજકોટમાં ઇલેક્ટ્રોનિક્સ બજારમાં દિવાળીનો ઉત્સાહ ચરમસીમાએ છે. કિરણ ઇલેક્ટ્રોનિકના ઓનર અમિતભાઈ લાઠીગરાએ આપ તક સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે તહેવાર નજીક આવતા લોકોમાં ખરીદીનો જોરદાર ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગ્રાહકો ખાસ કરીને ટીવી, ફ્રીજ અને વોશિંગ મશીન જેવી વસ્તુઓની ખરીદી કરી રહ્યા છે. કિરણ ઇલેક્ટ્રોનિક દ્વારા દરેક વસ્તુઓ પર આકર્ષક ડિસ્કાઉન્ટ આપવામાં આવી રહ્યું છે, જેનો ગ્રાહક સારી રીતે લાભ લઈ રહ્યા છે. ઉપરાંત દરેક ખરીદી પર આકર્ષક ગિફ્ટ્સ પણ આપવામાં આવી રહી છે. ગ્રાહકોનો વર્ષોથી જળવાયેલો વિશ્વાસ આ વર્ષે પણ જોવા મળી રહ્યો છે.
મારું નામ અમિત લાઠીગરા, કિરણ ટેલિવિઝન, એલજી બેસ્ટ શોપ. બહુ જોરદાર રિસ્પોન્સ છે. અત્યારે રોજનું એટલું બધું બુકિંગ થાય છે, બધાનું તહેવારનો ફૂલ અત્યારે કસ્ટમરનો ફ્લો છે. સ્પેશિયલી અત્યારે જે જીએસટી ઘટાડો થયો છે એના કારણે એસી છે, એલઈડી છે, એનું બી ખૂબ અત્યારે વેચાણ વધ્યું છે. પ્લસ અમારા જે અત્યારે નવા રેફ્રિજરેટર કંપનીએ લોન્ચ કર્યા છે ફોર ડોરમાં, જેમાં 70% રેફ્રિજરેટર ને 30% ફ્રીઝરના રેશિયોવાળા, એનું બી અત્યારે જોરદાર બુકિંગ થાય છે. કસ્ટમર અત્યારે સૌથી વધારે રેફ્રિજરેટર છે, એલઈડી છે, એસી છે, વોશિંગ મશીન, આ બધાનું અત્યારે ફૂલ અત્યારે વેચાણ છે. અત્યારે કિરણ ટેલિવિઝનમાં ઘણી બધી કસ્ટમર્સ માટે ઓફર છે, જેમ કે ક્રેડિટ કાર્ડ ઉપર અત્યારે અપ ટુ 26,000 રૂપિયા સુધીનું કેશબેક છે, જેમાં મોડલ વાઇઝ અલગ અલગ હોય છે. પ્લસ your ગિફ્ટની ઓફર છે, એક વર્ષનો ઇન્સ્યોરન્સ ફ્રી હોય છે. અત્યારે સ્પેશિયલી કિરણ ટેલિવિઝનની સ્પેશિયાલિટી એ છે કે અત્યારે કસ્ટમરને ખ્યાલ જ છે કે ભાઈ, એલજી લેવું તો કિરણ ટેલિવિઝનમાં, એલજી તો કિરણમાંથી જ, કારણ કે કિરણની અંદર લાખો કસ્ટમર્સનો બધો ભરોસો છે. તો એના કારણે આપણે બધા રેન્જ છે, ટોટલી રેન્જ જોવા મળી જશે. પ્લસ આપણે વોશિંગ મશીન છે, એલઈડી છે, તો એલઈડીમાં આપણી પાસે અત્યારે 97 ઇંચ સુધીના એલઈડી છે, 100 ઇંચ સુધીની રેન્જ બધું અત્યારે અવેલેબલ છે. અત્યારે નવી ટેકનોલોજીની અંદર વોશિંગ મશીનમાં વાત કરું તો વોશ ટાવરની રેન્જ આવે છે, જેમાં વોશર અને ડ્રાયર, જેમાં તમે 100% કપડાં આપણે ડ્રાય કરી શકીએ એ રીતની રેન્જ છે. રેફ્રિજરેટરની અંદર અત્યારે જે ન્યૂલી લોન્ચ થયા છે ફોર ડોરમાં, જે મેં તમને વાત કરી કે જેમાં રેફ્રિજરેટરનો રેશિયો વધારે છે, ફ્રીઝર નાનું છે, જેમાં આપણે ગુજરાતીઓને એ રીતની વધારે જરૂર હોય તો એ રીતની ડિઝાઇન થયેલા મોડલ આવ્યા છે. સંદેશો એ જ આપું કે દિવાળીમાં અત્યારે સ્પેશિયલી અત્યારે જોરદાર બધું બુકિંગની થઈ રહ્યું છે, તો તમે અવશ્ય કિરણ ટેલિવિઝનની મુલાકાત લ્યો, જેમાં અત્યારે ઘણો બધો ફાયદો છે.
પ્લસ અત્યારે આપણે વાત કરીએ તો શ્યોર ગિફ્ટની ઓફર છે, તો એનો બી આપણને બેનિફિટ મળશે. અને યાદ રાખજો, એલજી તો કિરણમાંથી જ.
શ્રીજી ઇલેક્ટ્રોનિકના ઓનર રવજીભાઈ રામોલિયાએ અબતક સાથેની વાતચીતમાં બજાર પર માહોલ કેવો છે તેના વિશે જણાવ્યું હતું કે રાજકોટમાં તેમના હાલમાં ત્રણ શોરૂમ્સ કાર્યરત છે. આ દિવાળીમાં ખાસ કરીને યુવા પેઢી વધારે શોપિંગ કરવા માટે આવી રહી છે, જેને કારણે નવી ટેકનોલોજીવાળી વસ્તુઓની માંગ વધારે જોવા મળી રહી છે. ધનતેરસ અને દિવાળીના શુભ મુહૂર્તને કારણે લોકો મોટા પાયે ખરીદી કરી રહ્યા છે. શ્રીજી ઇલેક્ટ્રોનિક પણ વર્ષોથી ગ્રાહકોને નવી ટેકનોલોજી સાથેના ફ્રીજ, ટીવી અને વોશિંગ મશીન જેવી વસ્તુઓ પૂરી પાડી રહ્યું છે. અહીં પણ કોઈ પણ વસ્તુની ખરીદી સાથે ગ્રાહકોને આકર્ષક ગિફ્ટ્સ આપવામાં આવી રહી છે.
મારું નામ છે રવજીભાઈ રામોલિયા, શ્રીજી ઇલેક્ટ્રોનિક. મારા ત્રણ શોરૂમ છે: મિલપરા મેઇન રોડ, નાના મવા રોડ ઉપર વલપુર શોપી અને પુનિતનગર 80 ફૂટના રોડ પર મલ્ટી બ્રાન્ડ. આ વર્ષે દિવાળીના નવું જનરેશન એન્ટ્રી થાય છે, એટલે નવી નવી વસ્તુ ખરીદવા માટે માણસો ધનતેરસ અને દિવાળીની રાહ જોતા હોય છે, એટલે એકદમ ઉત્સાહ હોય છે. જનરેશન ગેપ છે, જૂની પેઢીમાંથી નવી પેઢી અત્યારે આવે એટલે નવી પ્રોડક્ટ, નવી વસ્તુ ખરીદવાના બધા ઈચ્છા રાખતા હોય અને દિવાળીની એકદમ રાહ જોઈ અને બેઠા હોય. દિવાળીને લઈ માણસો, જૂના માણસો હોય ત્યારે જૂના ફ્રીજ હોય, જૂના વોશિંગ મશીન હોય, એ બધા એલઈડી હોય, એ બધા અત્યારે એની ટેકનોલોજી જૂની હોય. અત્યારે એઆઈ ફંક્શન આવી ગયા છે, એવા ફ્રીજ, વોશિંગ મશીન, એલઈડી, એમાં નવી ટેકનોલોજી વાઇઝ બધા ખરીદવા માગે છે. બધું જનરેશન પ્રમાણે જેમ સ્માર્ટ મોબાઈલ આવી ગયા, એવી રીતે ટીવીમાં પણ એઆઈ ટેકનોલોજી આવી ગઈ, એની નવું જનરેશન એ પસંદ કરે છે અને એ દિવાળીની રાહ જોઈને બેઠા હોય છે કે જ્યારે દિવાળી હોય ત્યારે નવી નવી વસ્તુ આપણે ખરીદીએ. અત્યારે આ વર્ષે મોટા fridge, side by side fridge બહુ બહુ વેચાણા છે, ડિશવોશર બહુ વેચાણા છે. ત્યાર પછી રોબોટ, ઓટો ક્લીનવાળા જે રોબોટ હોય, પોતા કરવાના ગુજરાતીમાં કહીએ તો એવા મશીન, વેક્યુમ ક્લીનર અને ડિશવોશર, એની સૌથી વધારે માંગ રહી છે. સૌથી વધારે સારું વસ્તુ તો આ વખતે 12 કિલો, 15 કિલોના વોશિંગ મશીન મોટા વેચાણા છે. શ્રીજી ઇલેક્ટ્રોનિક્સ એટલે 1 2 3 ઓફર, એ અમારા જૂના કસ્ટમરો છે, અત્યારે સાતમી સાતમી વખત ખરીદે છે. એ શ્રીજી ઉપર મોટો વિશ્વાસ છે. બીજું, શ્રીજી ઇલેક્ટ્રોનિકમાં 1 2 3 સાથે 1+1 ગિફ્ટ આપતા હોય છે. પ્લસ અમારા કસ્ટમર છે એ પ્રોડક્ટ જોઈ, ચેક કરી અને ખુદ રૂબરૂ જોઈને લે છે. એ પ્રોડક્ટ સાથે અમારી ક્રેડિટ પણ અમે વેચતા હોય છે, ઓનલી પ્રોડક્ટ નહીં. આજે આ ઝડપી જમાનામાં ઓનલાઈન મોલ, તેમાં માણસો મોબાઈલમાં જોઈને ખરીદી કરતા હોય છે, તેમાં ખૂબથી વધારે છેતરાવાનો ચાન્સ હોય છે. જૂની પ્રોડક્ટ આવી જાય, ડિસ્પ્લેનો માલ આવી જાય, સર્વિસ વગરને માલ આવી જાય. જ્યારે ઓફલાઈન આખું માર્કેટ રાજકોટનું છે, તે જૂના કસ્ટમરો વિશ્વાસ અને ક્રેડિટથી એની ખરીદી કરે છે, પ્લસ એમનો વર્ષોનો વિશ્વાસ હોય છે. ક્યારે ક્યારે એ એમાં છેતરાવાનું કોઈ હોતું નથી. પ્રોડક્ટ લીધા પછી એનો ડેમો છે, એનું સર્વિસ છે, લાઈફ ટાઈમ કંપનીની ગેરંટી હોય ત્યાં લગી તો કંપની આપતે, ત્યાર પછી ડીલરની પણ આમાં ઇન્વોલ્વમેન્ટ હોય છે. એટલે ક્યારેય કસ્ટમર એમાં છેતરાય એવો એને એક્સપિરિયન્સ કે અનુભવ એવો થતો નથી. એટલે દરેક કસ્ટમર ઓફલાઈનમાં ખરીદી કરે અને એ એમનો મોટો વિશ્વાસ છે ડીલર ઉપરનો અને કસ્ટમરનો બેયનો. રંગીલા રાજકોટને શ્રીજી ઇલેક્ટ્રોનિક્સમાંથી એ સંદેશો આપવામાં છે કે કોઈ પણ વસ્તુ માણસો ખરીદે, આપણા દેશના વડાપ્રધાને ઘણી વખત કીધું છે કે લોકલ ફોર વોકલ, એવી વસ્તુ ખરીદે અને આપણી અહીંની મેન્યુફેક્ચરની વસ્તુ ખરીદે એટલે આપણો દેશ, સિટી, શહેર બધું આગળ આવે. એટલે લોકલ માણસોને પણ એમાંથી બે પૈસા મળે, ખરીદી કરે અને એનું પણ ગુજરાન ચલાવે. એટલે રાજકોટમાં આ સૌથી વધારે આમ તો પ્રોડક્શન વસ્તુ છે અને અહીંના માણસો એટલા બધા કસ્ટમર હોશિયાર હોય છે કે એ ખરીદી જોઈ જાણી અને પ્રોડક્ટ ખરીદે છે.
દિવાળી અને ધનતેરસના શુભ સંયોગે રાજકોટના ઇલેક્ટ્રોનિક્સ માર્કેટમાં પણ ભારે તેજી લાવી દીધી છે. ગ્રાહકો નવીનતમ ટેકનોલોજી ધરાવતા ઉપકરણોની ખરીદી કરી રહ્યા છે અને વેપારીઓ પણ ડિસ્કાઉન્ટ અને ગિફ્ટ્સ સાથે તહેવારોની ખુશીમાં વધારો કરી રહ્યા છે.